સમગ્ર વિશ્વ એકવીસ જૂનના દિવસે વિશ્વ યોગ દિવસ ઉજવણી કરી રહી છે જે સુરતના એમટીવી કોલેજ અને પીટી સાયન્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે એમટીવી કોલેજના હોલ ખાતે યોગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સમગ્ર વિશ્વ એકવીસ જૂના દિવસે વિશ્વ યોગ દિવસ ઉજવણી કરી રહી છે જ્યાં સુરતના એમટીબી કોલેજ અને પીટી સાયન્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે એમટીબી કોલેજના હોલ ખાતે યોગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જ્યાં એમટીબી કોલેજ અને પીટી સાયન્સ કોલેજના પ્રોફેસર તેમજ સ્ટુડન્ટ અને સ્ટાફ તેમજ એનએસએસના વિદ્યાર્થીઓ પણ જોડાયા અને વિશ્વ યોગ દિનની આજે ભવ્ય ઉજવણી કરવામાં આવી અને એમટીવી કોલેજ ગ્રાઉન્ડ ખાતે મોર્નિંગ વોક ના ગ્રુપ દ્વારા પણ યોગની ઉજવણી કરવામાં આવી you.